બોલો. હા.
ઠાકોર, એક દાડો ગોગો છે બિહાર્યો તો એવું હું શિકોતર બોલવું છું.
કેટલા ગોગા ને ગોગા બેહાર્યા, ગોગા કીધું બેહાર્યા ગોગા.
લ્યો ભાઈ.
બાજી રાખ્યું.
સભાવાળું.
મામા.
પણ વેળા હોય, મારો દેવનો પ્રભુ બોલતો હોય, મને જૂની કરધાર વાપરી હોય સભાવાળું. અન એક દાડો આ જૂની કરધારે ઠાકોર તમારા દેરાનું ને તમારો હાચો લેખ ન મોડું તો મારું નામ અત્યારે શિકોતર ન કહેવરાય ભાઈ. પણ આ ભાઈના ઘેરે મેં વખો મટાડ્યો છે, તારા ઘેરે તકલીફ મટી જાય.
માં પોસે ભાઈના ઘરે.
ભક્તો, પોસે ભાઈના ઘરે ભગવાન સુખની ઘડી આલે ને કવાનો વાયરો કોરે ટાળે ભાઈ. તો વળતા વળીને પૂછજો ને હાચો લેખ ને હાચો ઓકડા ન મેળવી આલું તો મારું નામ શિકોતર ન કહેવરાય એવું મારા દેવના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. પછી ભક્તો, આ પળ હોય, મારી વેળા હોય, ચોય ઠાકોર વીર ખરો એવું માતા કુશો તારી. હે સભાવાળું. લ્યો ભક્તો.
રાજી ખાતું છે એવું વીર છે ભેગો.
એક દાડો પળ હતી, એક દાડો ઠાકોર વેળા હતી, સમો હતો એવું હું અત્યારે માતા કુશું ભાઈ. અન ઠાકોર એક દાડો વેળા વહમી આવીને એક દાડો વીર હમા હાથ જોડે એવું હું અત્યારે શિકોતર બોલું છું. પણ આ ગોદર નોનો કે મોટો એ મને ખબર કિરણ નથી સભાવાળો.
સાચું મળે. માં, માં.
પણ નાનો એ મોટો દિનેશભાઈ પૂછક જોઈ ઝઘડો થયેલો એવું હું અત્યારે શિકોતર બોલું છું ભાઈ. ભાઈ, અને એક દાડો એ ઝઘડા મને વીરના મોરે કર્યો ને બીજા દાડા તમને, હા ભાઈ, સભાવાળું હારા મોણો વાલા લાજા ને મો વીર મારા મઢે બેસી રહ્યું, હું અત્યારે શિકોતર બોલું છું ભાઈ. સભાવાળું, એવું મારા દેવના અત્યારે રોમ બોલી રહ્યા છે ભાઈ. લે ભક્તો, લે મેલી દ્યો. અન અરે ભગવાન મને વધાવો આલે બરોબર એની પળ હોય અને મારો દેવનો પ્રભુ બોલતો હોય ભાઈ. લ્યો દિનેશભાઈ, બરોબર મારી શિકોતરની વેળા હોય ભાઈ. અરે વીરને ખમા કહીને એક દાડો કદાચ હોય ના ઘેર આ ઠાકોરના ઓગણ સાગર કવા કાઢીને હવાનો વાયરો વાલું તો એક દાડો મને વળતા વળીને પૂછજો એવું માતા પૂછું ભાઈ. અરે વીર, અરે ગોગો, આ સધી શિકોતરને મનાઈ અને ઘેર ન હેડું તો મારું નામ માતાને કહેવરાય. લે બરોબર પળ હોય પણ ગણચેડે પૂજા છે ભાઈ. આ તારી શરીરની બળતરા બંધ થઈ જાય સભાવાળું, આ કળતરું બંધ થઈ જાય, તારા ઘરમાં હવા વળે ને કવાનો વાયરો ભગવાન કોરે ટાળે દિનેશભાઈ. તો વળતા વળીને મને પૂછજો ને ઠાકોર કદાચ હાચે નિશાન ન મારી આલું શિકોતરને કહેવરું. આ વધાવો બન્યો તો બરોબર મારા હાથ બને એવું માતા કુશું ભાઈ. તો હાથે હેરો કદાચ ઠાકોરો છૂટી કરી ન હેડું તો મારું નામ ભગતની માતાને કહેવરાય ભાઈ. પણ લ્યો પળ હોય, મારી દેવની વેળા હોય, અત્યારે શિકોતર આવ્યું.